ભારતીય જનતા પાર્ટી જગદીશ વિશ્વકર્મા રત્નાકરજી અમારા મહામંત્રી અને સૌરાષ્ટ્રના ઝોનના પ્રભારી અનિરુદ્ધભાઈ દવેના ના સૂચનાથી એમના આદેશ થી આજે અમારી નવી ટીમ નો પરિચય બેઠક તેમજ જિલ્લામાંથી અમારા નવ હોદેદારો હોદ્દેદારોને અભિનંદન આપવા આવ્યા છે જોકે ભારતીય જનતા પાર્ટીની અંદર કાર્યકર્તાઓ હોવ મોટી વાત છે

ગમે ઇલેક્શન હોય ગમે જવાબદારી હોય એના માટે તૈયારીમાં હોય છે એવી જ રીતે આજે અમારી સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટી જવાબદારી એ નિભાવવા માટે અમે તત્પર છે અને અમારું અત્યારે એક જ લક્ષ છે આગામી સમય જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવશે જે મુઠ્ઠીની તાકાત હોય એમ અમે બધા જ હોદ્દેદારો એક બની સમગ્ર રાજકોટ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એક બની આગામી ચૂંટણીના મેદાનમાં ઉતરશું અને અમારા માટે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ચૂંટણી એ મોટી વાત અમને દેખાતી નથી એનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે અમારું શ્રેષ્ઠ નેતૃત્વ એટલે કે નરેન્દ્ર મોદી સાહેબ આપણા ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નવીનજી

આપણો રાષ્ટ્ર મહાન રાષ્ટ્ર બને અને જે રીતે રામ મંદિર બન્યું જે રીતે કાશીનાથ કાશી વિશ્વનાથ કોરિડોર બન્યો જે રીતે હમણાં સોમનાથનો ઉત્સવ થયો એવી રીતે સંસ્કૃતિ મજબૂત થાય રાષ્ટ્ર મજબૂત થાય એ આશય સાથે અમે એક એક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે કટિબદ્ધ છે અને મહેનત કરશો જો કે અત્યારે સારો યુગ છે ટેકનોલોજીનો મોબાઈલનો યુગ છે તમારે જી અફવા ફેલાવી હોય એક મિનિટમાં સારી ફેલાઈ જાય પાર્ટીમાં ક્યારે એવું હોતું નથી ભારતીય જનતા પાર્ટી પાર્ટી છે કોઈ ખોટી અફવા ફેલાવે આમ થવાનું છે આમ ન થવાનું એનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય નારાજ નો થતા હોય હતાશ નો થતા હોય જેમ અર્જુનને આંખ દેખાતી હોય એમ અમે ભારતીય જનતા પાર્ટીના કાર્ય કરતા છે અમને કોઈ ફેલ પડે અમારું એક જ હોય છે ભારત મજબૂત થાય રાષ્ટ્ર મજબૂત થાય ભાજપ મજબૂત થાય એટલે અફવા તો હાલતી જ હોય હજી આવેલી હોય ભવિષ્યમાં હાલશે પણ અમે અમારા લક્ષ્ય ઉપર મજબૂત હોય છે ના એવું ન હોય ભારતીય જનતા પાર્ટીની અંદર અમારા રાષ્ટ્રીય નેતૃત્વથી ગુજરાત જે નિયમ બને એ ગુજરાતમાં લાગે અમે બનાવી અમારા રાષ્ટ્ર અમારા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજી અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજી સમગ્ર ગુજરાતમાં જે રીતે વાત મૂકે એ રીતે અમે કાર્યકર્તાઓ નીચે પાલન કરતા હોય છે